માં તારલિયા ચમકે, હે કાર મેં બાળી બહુચરા રમે દેવી અંબિકા. ખમા મારી હે માં, ખમા મારી ભદ્રકાળી માં, હે માં, હે માં, હે માં.
માગ્યા પહેલા આપતી માં, ભંડાર ભર્યા રાખે. ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે, કુળની કુળદેવી રાખે મારી લાજ. હે કર્યા કર્યા રજવાડા મારા આંગણ માએ
તારે મારા પગ બહુ દુખતા હતા.
હે ભગુડાના ગોદડે ઊભો છે ગબ્બર વડલો રે, વડની સે શીતળ સોય રે. હે હિંડોળો બોધ્યો એની અતળી પતળી ડાળે રે, હિંડોળે ઝૂલવા.
હે આવી નોરતાની નવ નવ રાતો હો માં, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. હે આવી નોરતાની નવ નવ રાતો હો માં, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. હે રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી હો માં, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી હો માં, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. કેસરિયા માં પાવો વાગ્યો હો માં, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો.
હા, કેસરિયા ગરબાનો રંગ લાગ્યો. હે એવું પડવેથી પહેલું માનું નોરતું હોજી રે. હે એવું, હે મને બીજા તણા ગરબે રમો હોજી રે, માને બીજા તણા ઉપવાસ, માત આશાપુરા ગરબે રમો હોજી રે. એવા ગરબે રમે નહીં તાળી પડે હોજી રે. હે એવા ગરબે રમે ને તાળી પડે હોજી રે. હે તું હોજી રે. હે ઉપવાસ, માત આશાપુરા, માત આશાપુરા ગરબે રમો હોજી રે. એવા ગરબે રમે નહીં તાળી પડે હોજી રે. રમે નહીં તાળી પડે હોજી રે.
સાહેબ આવો, અમરતજી.
આવ્યો ગગન ગોખ મારે શણગાર મેલી દીવડા કેરી હાર, સજી સોડે રે શણગાર મેલી દીવડા કેરી હાર.
જય સિયારામ. માંડલ સ્વામીજી આશ્રમ વૃદ્ધાશ્રમના વૃદ્ધોને પાવન પર્વ નવરાત્રિ નિમિત્તે એમને જે આનંદ ઉત્સવ કરાવીએ, સ્વામીજીના આશીર્વાદ બધા ઉપર પડ્યા રહે, મા શક્તિ સૌને આશીર્વાદ આપે એવી આશ્રમના ટ્રસ્ટી વતી અમે સૌને શુભકામના આપીએ છીએ. આ સાથે નવરાત્રિની અંદર વૃદ્ધાશ્રમના વૃદ્ધોને મા શક્તિના પાવન પર્વ નિમિત્તે એમને આનંદ થાય એ નિમિત્તે અમે અહીંયા માતાજીના ગરબાનું આયોજન કરીએ છીએ. નવરાત્રિના 9 દિવસ 9 વાગે આરતી થાય, આરતી પછી સ્તુતિ થાય અને 9થી 10 1 કલાકનો પ્રોગ્રામ થાય. 1 કલાક પછી વૃદ્ધો આરામમાં જાય છે અને વૃદ્ધોને એટલો બધો આનંદ છે કે અમને ઘરે જેવી નવરાત્રિ અહીં દેખાય છે અને લોકો બહારથી આવે પણ પ્રસાદી લઈને આવે છે અને વૃદ્ધોને આપે છે. અને આશ્રમ ઉપર સૌ ભવની અમી દ્રષ્ટિ છે, એમાં સ્વામીજીની વધારે છે અને આવતા ફરતા ગામડાના લોકોની પણ અમી દ્રષ્ટિ અમારી ઉપર વરસી રહે એવા સ્વામીજી આગળથી અમે આશીર્વાદ લઈ સૌને જય માતાજી, જય સિયારામ.